નમસ્કાર, હું છું આપનો હિતેશ ઠાકર અબુધાબીથી. હવે અબુધાબીમાં એક એવી જગ્યાએ આવ્યો છું, મારી સાથે અબુધાબીના જાણકાર વ્યક્તિ પણ છે. આ વર્લ્ડનું કહેવાતું રિચેસ્ટ સિટી પણ કહેવાય, રિચેસ્ટ શહેર પણ કહેવાય. હવે બાકીના સવાલો હું તમને કહું છું કે સાહેબ, આ સામે જે દેખાય છે એ ટાવર શું છે?
એક હોટલ છે ફાઇવ સ્ટાર, રિક્સોસ આ હોટલનું નામ છે, રિક્સોસ.
રિક્ષોસ. અને આ જે છે અરેબિયન સમુદ્ર. હવે આની ખાસિયત કહો કે તમે કંઈ કીધું કે અહીંયા બોટિંગ,
અહીંયા વર્લ્ડની સૌથી એક્સપેન્સિવ જે આપણે કહીએ બોટની રેસ છે, આ એરિયાની અંદર થાય છે.
બોટ પેલી બાજુ પડી છે, બોટની રેસ થાય છે. અને આ બધા બિલ્ડિંગ છે. હવે આ બિલ્ડિંગ વિશેનું કઈ મહત્વ અથવા આ એરિયા વિશેનું મહત્વ?
આ કેવા અબુધાબી સ્કાયલાઇન વ્યૂ છે. બધી હાઈરાઇઝ બિલ્ડિંગ અબુધાબીની અંદર આપણને ક્યાંય જોવા મળે તો સૌથી વધારે અહીંયા આ એરિયામાં જોવા મળે છે. અને સાથે સાથે અહીંયા એક એડનોક હેડક્વાર્ટર છે, જે સૌથી ટોલેસ્ટ ટાવર કહી શકીએ આપણે. બાજુમાં ઇતિહાદ ટાવર છે. એક જેવા પાંચ ટાવરો, એકમાં ઓફિસ છે, સોરી, એક હોટલ છે અને ચાર ઓફિસ ઓફિશિયલ ટાવર છે.
એક હોટલ છે ને બાકીની ચાર ઓફિસમાં કન્વર્ટ થયેલું છે.
યસ, અને સાથે જ એક ઇમિરેટ્સ પેલેસ હોટલ છે.
આ બી એમિરેટ્સ હોટલ છે ત્યાં આગળ. અને આ એક સરસ મજાનો એક વ્યૂ છે. અહીંયા શાંતિથી લોકો ઊભા રહીને બેસી શકે છે. આ થાઈલેન્ડ જેવું નથી કે હાથમાં ગ્લાસ લઈને ફરો, અહીંયા તરત જ પકડવામાં આવે છે. એટલે આ એક એવો એરિયા છે કે સરસ મજાનું મનની શાંતિ મળે. તમે અહીંયા આવો અબુધાબીમાં, પરિવાર ટ્રાવેલ્સનું સરસ મજાનું પેકેજ હોય છે અને એ પેકેજમાં આ બધું એમને એમની પેકેજમાં એમના સરસ મજાની આ બસ દ્વારા આ બસ દ્વારા ફેરવવામાં આવે છે. અમે રાત્રે એક સરસ મજાના લાપીતા રિસોર્ટમાં હતા. અમુક રાઈડો કરી અને અમુક રાઈડોમાં એટલી બધી મજા આવે કે એક રાત ત્યાં આગળ તમે લાપીતા રિસોર્ટની અંદર રોકાઓ તો તમને દુબઈ, અબુધાબી અને બધાનું મહત્વ ખબર પડે. આ ટોટલ દુબઈમાં કેટલા સ્ટેટ?
દુબઈ યુએઈની અંદર ટોટલ સેવન સ્ટેટ આવે, જેમાં દુબઈ, અબુધાબી, શારજા, રસલ ખેમા, ઉમ્મુલ ક્વીન, અજમાન એન્ડ ફુજેરા, એમ ટોટલ સાત રાજ્યો છે, જેને આપણે સિટી પણ કહી શકીએ છીએ.
હા, એ સાતેના રાજા અલગ,
સાતાના રાજા અલગ.
અને અહીંયા એ સાતેના રાજામાં સૌથી આ અમીર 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 સ્ટેટ કયું?
અમીરની અંદર આપણે રિચેસ્ટ કહીએ તો અબુધાબી છે. અબુધાબીના જે રાજા છે એ યુએઈ કન્ટ્રીના પ્રેસિડેન્ટ છે. જ્યારે દુબઈ જે છે એ બિઝનેસ હબ અને સેન્ટ્રલ કેપિટલ આપણે કહી શકીએ કે દુબઈના જે રાજા છે એ યુએઈ કન્ટ્રીના વાઇસ પ્રેસિડેન્ટ છે.
અને અહીંયા માત્ર રાજાશાહી જ ચાલે.
અહીંયા રાજાશાહી જ ચાલે છે. સાતે સાત સ્ટેટની અંદર રાજાશાહી ચાલે છે. સાતે સાત સ્ટેટના જે રાજા છે એ અલગ અલગ છે.
Thank you. બાકીની જાણકારી તમે રૂબરૂ આવો અને રૂબરૂ મળો. અને thank you ભાઈ. તમારું નામ?
જય હિન્દ.
જયંતભાઈ, વાહ. અમને જ્યારે ગુજરાતીની દ્રષ્ટિએ ગુજરાતીનો વાત કરવા મળે અને પવિત્ર પરિવાર ટ્રાવેલ્સની સાથે આવી રીતના મુસાફરી કરવા મળે, ધન્ય છે. Thank you પરિવાર ટ્રાવેલ્સ.